હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું બીટ, ગાજર, મકાઈ અને કોબીજ એના પરોઠા. તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. બીટ, ગાજર અને મકાઈ એના વેજીટેબલ આપણે પરોઠા બનાવશું. ગાજર લીધું, બીટ મેં વધારે લીધું છે અને અડધું ગાજર લીધું છે, અડધી આપણે મકાઈ લીધી હતી. એને બધાને મેં ક્રશ કરી લીધું છે. કોબીજ તો થોડુંક જ નાખ્યું હતું ને બીટ અને ગાજર વધારે લેવાનું. તો હવે એને આપણે થોડાક શેકી લઈશું. એમાં આ બધું નાખી દેવાનું. એમાં આપણે મસાલા કરશું. 1 ચમચી ધાણા જીરું પાવડર નાખશું, અડધી ચમચી હળદર નાખશું, 1 ચમચી લાલ મરચું નાખશું, થોડોક ગરમ મસાલો, ટેસ્ટ મુજબ મીઠું નાખશું. લોટના ભાગનું એમાં જ મીઠું નાખી દેવાનું. ને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ. આ આપણું ચડી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું ને ઠંડુ થવા દઈશું. પરોઠા માટેનું આપણે ગાજર, બીટ અને વેજીટેબલનું આપણે પૂરણ બનાવ્યું હતું ને, એ ઠંડુ થઈ ગયું છે. હાવ જ મકાઈ છે, ગાજર છે, બીટ છે, કોબીજ છે, આપણે બધું નાખેલું છે એમાં ને ઠંડુ પણ મસ્ત થઈ ગયું છે. આપણે તેના પરોઠા માટે લોટ બાંધી લઈશું. આપણે મીઠું એમાં નાખેલું જ છે મેં. હવે થોડુંક આમાં મીઠું નાખશું, લોટ વધારે છે એટલે. લોટ આપણે એના માપનો જ લેવો હોય તો એમાં મેં નાખેલું જ છે. તો હવે આપણે એને તેલ નાખી અને લોટ બાંધી લઈશું. એક પાવરો આપણે મોણ લઈશું એટલે 1.5 ચમચી.
થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ બાંધી લેવાનો. લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે પરોઠા બનાવી લઈશું. લોટનું અટામણ લઈ અને લોટ બાંધી રોટલી વણી લેશું. થોડોક કઠણ રાખ્યો છે મેં લોટ. એમાં પૂરણ મૂકશું વચ્ચે, આવી રીતે ફેલાવી દેવાનું. હાથથી સહેજ ફેલાવી દઈશું. હવે એને આમ વારી લેવાનું ફરતી બાજુથી. આ વધારાનો ભાગ હોય ને એ કાઢી લેવાનો, લોટનો વધારાનો ભાગ હોય વચ્ચે. અટામણ લઈને વણી લેશું. આપણે એને શેકી લેશું. એટલું આમ થોડુંક સાઈડમાંથી ક્યાંયથી નીકળે તો ચાલે. એ રીતે વણતા ન ફાવતું હોય તો આવી રીતે સાઈડમાં પણ તમે આવી રીતે બનાવી શકીએ આપણે. આવી રીતે પણ તમે બનાવી શકો. સાઈડમાં આવી રીતે પાથરી દેવાનું, આવી રીતે સીલ કરી દેવાનું. પછી હાથથી આમ પ્રેસ કરશો ને તો તમારું મસ્ત થઈ જશે. આ પરોઠાને આપણે બંને બાજુ મસ્ત શેકી લેશું. જો આપણું અહીંથી થોડુંક સાઈડમાંથી તૂટી ગયું તો એ નીકળે નહીં. મસ્ત આપણું ચડી ગયું છે. તૈયાર છે આપણા બીટ, ગાજર, મકાઈ અને કોબીજના પરોઠા. જો મસ્ત, આ મેં તમને કીધું હતું ને કે આ લંબગોળ વણું ને આવી રીતે પૂરણ ભરવાનું ને આમ જો મસ્ત ખાઈએ, છોકરા ખાય ને તો પણ મજા આવી જાય. બીટ ન ખાતા હોય અમુક છોકરા.